આપણે જોઈ શકો છો અહીંયા અત્યારે જે વ્યવસ્થા અહીંયા જે સ્કૂલમાં કરવામાં આવી છે એ ખૂબ જ સરસ અને સ્વચ્છ વાતાવરણ છે અહીંયા. અને અહીંયા અમારી નારાયણની ટીમ અહીંયા બધા જ સ્વયંસેવકો અને મેમ્બરો સાથે પહોંચી ગઈ છે અને અહીંયા અત્યારે કપડાં અને રમકડાનું વિતરણ કરવાનું છે. અને અહીંયા અમે પહોંચ્યા છીએ ત્યારે એમાં અમારા યુવરાજભાઈ જે અત્યારે અમારો શૂટિંગનો રોલ ભજવી રહ્યા છે અને એ અત્યારે હિન્દુ ધર્મ સેના માટે અને ઉમરાળામાં ખૂબ જ સારું કામ કરી રહ્યા છે, એટલે આપણે યુવરાજભાઈને પણ thank you કહેશું. જય શ્રી રામ.
અને કાયમ મને હું તમને ખબર કે કોઈ નવા.